Welcome back to my new video. ફરીથી મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ કે આજે બ્લોગ બનાવવો જ પડે એવો છે, એમ કે 2 વીક થઈ ગયા, એટલે 2 અઠવાડિયા વહી ગયા બ્લોગ નથી ઉતાર્યો. એટલે આજે લગ્ન છે એમ થાય તે, અને એક જણાનો બર્થડે છે, એટલે મેં કીધું આજ વ્લોગ ઉતારી જ નાખું. તમે કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને આજે બહુ જ મજા આવવાની છે. ને આ બાજુ તમે જો, હા હા હા, એ ગરમ ગરમ અત્યારના પોરમાં કેવો ટાઢો પવન આવે છે. આ બળતણ કરવામાં કેવી મજા આવે સવાર સવારના પોરમાં. અને સવારના કેટલા વાગ્યા છે ખબર છે? 7:30 થયા છે. કેટલા? 7:30. એટલે કેટલી વાર છે બાડી નાવાની? હે, હજી કેટલી વાર લાગશે? ઠીક, હા તે વાંધો નહીં. તો પાણી કાઢીને રાખું કે ન કાઢું? યા મિત્રો, કાકીનો બર્થડે છે તો કાકી શું કહે છે આપણે એમને પૂછવી. હાલ કાકી, happy birthday. Happy birthday. Party નું
ઉતારે ધરમ તો જો મારે કે આને દઈ દે.
પાર્ટી નું શું છે?
હવે હાંજે મળશું 10 વાગે.
શું લાવવાના હાંજે?
હાંજે મળશું તારે ખબર પડે.
પણ આવી હાડી કેમ પડી? લગનમાં નથી જવાનું તમારે?
ના.
કેમ?
હું હાંજે 10 વાગે મળીશ તમને બધે.
એમ પીરસવા જવાનું છે?
હા, હારું હારું ખાવા તમને મૂકી દે.
તો અમે લગનમાં હારું હારું ખાવા જ જવાના છીએ. હે, તાર મમ્મીનો બર્થડે શું છે આજ?
બર્થડે.
તો શું છે બર્થડે નું?
મને મને નથી ખબર.
હે, કેમ? હે વેદાંત,
અલા કેક ખાઈ હોય તો.
Happy birthday.
આજ નહીં, કાલે તો.
કાલે તો.
વેદાંત, લે દૂધ પીવું પી લે. થોડું પી જા ને, બગડી જશે આમાં.
મને નથી પીવું.
હે વેદાંત, કેક આમાં લાયો હું?
હા.
તો કાલની હું લ્યા કેક લાયો? કાલની હાલે ધાર્મિક કેક?
હાલે જ નહીં કે.
કે નો હાલે? ધાર્મિક કદે નો હાલે?
નો હાલે.
તમે લઈ
નો હાલે ને?
ક્રીમ બગાડે છે.
ખુરચી લાવવી પડશે અમને.
શું કરો? શું કરો પપ્પા?
સફાઈ કામ ચાલુ છે વાળની.
કે
વાળની સફાઈ
ટેટવાળ કરે છે, ટેટવાળ.
એટલે હું સ્ટેટ વાળા એટલે શું થાય? એટલે શું થાય?
એટલે હળેલા થાય.
વાળ હા, સિલ્કી થાય.
કે સિલ્કી થાય કહી દે. બસ યા.
ઓલું તે પાર્લર નું જોયું છે? મને આ મૂકી જાવ ને.
કેમ?
હું વાળ સીધા કરાવતી આવું.
આ સીધા જ કરું છું.
મફતમાં સીધા કરે.
પણ પેલા મને મૂકી જાવ ને કેમ કરો?
કાંઈ મૂકી દે બધું.
જોયો છે શું?
હવે બસું બધું જોયું.
હા લેશું.
મિત્રો, મસ્ત મજાનો તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે, કેમ કે આજે આપણે જવાનું છે લગ્નમાં. કેવો મસ્ત મજાનો તૈયાર થઈ જોવો તો ખરા. અને મારા ભાઈને બ્યુટી પાર્લરમાં મૂકવા જવાનું છે, એટલે ચલો બ્યુટી પાર્લરમાં મૂકીને આવીને મળવી. જલ્દી લ્યો, કેટલી વાર છે? આ બહુ વજનદાર છે. ઓહ, મૂકી દો હેઠે. બહુ વજનદાર સ્ટીરિયો છે ભાઈ. એ કેમ તું ઓછા લઈને આવ્યો તો હે પૈસા?
મને ખબર જ નથી, મેં એમને કીધું તો 200 રૂપિયા નોટ છે.
મિત્રો, આમ જો હાથ ફાટી ગયા છે શિયાળાના. આ બાજુનો હાથ સમજો, બે બાજુના હાથ ફાટી ગયા છે. જો અત્યારમાં પતંગ નો આવે ઓલા.
અરે મન ચગાવા દે ને, આ તો હાથે કપાઈ ગયો.
અત્યારમાં ઓલા ન હોય પતંગ આવે.
મન ચગાવા દે ને, તું નથી ચગાવતો.
તાર લગ્નમાં ન થવાનું?
આવવાનું છે ને.
હે?
ચગાવી લે.
તું શું દુકાને કરતો હતો અહીંયા?
હું કઈ રે.
એક લેવા આવ્યો હતો ને?
હું તો પતંગ લેવા.
ક્યાં ગઈ પતંગ?
પતંગ મેં આમે નાખી.
મિત્રો, અંદર કાકા કંઈક કરતા લાગે. ચાલો આપણે જોઈ શું કરે છે એ. શું બનાવો છો?
કાંઈ બનાવતો નથી. જો આમાં હે ને આ પાણી ગરમ થાય.
ઠીક છે, નાવાનું બાકી છે તમારે?
હજી નાવાનું બાકી છે.
ઠીક, હાલો નહીં લો, પછી લગ્નમાં જાય. હાલો.
હા, જો ચા ગરમ કરી છે ભાઈ, પીવાની વાર છે, પીવો એટલી વાર છે ચા.
ઠીક, ગાંઠિયા ભાખરી એવું કઈ નથી?
ના, અત્યારે કાંઈ કોઈ વસ્તુ કાંઈ નથી. લગ્નમાં જવાનું છે એટલે કોઈ વસ્તુ કાંઈ નહીં, ખાલી ચા પીવાની છે. નહીં ધોઈને ચા પીને જવાનું છે લગ્નમાં.
એટલી બધી પતંગ લવાય? હજી ઉત્તરાયણ આવી નથી ને.
કેટલા પતંગ છે? 3, 1, 2, 3, 4, 5, 6,
7,
8, 9, 10.
ઓહો, 10 પતંગ લાયો?
11 5 એટલે 50 રૂપિયાના થયા એટલા બધા.
હે, 50 રૂપિયા કોને આપ્યા તને?
કેટલા છે?
હે?
મેં લીધા હતા ને. અરે મારી મમ્મીના પાકીટથી લીધા હતા.
હે, તારા મમ્મી પેકેટમાં લીધા હતા?
હા, મેં લીધા.
મેહુલ તો જો હજી હૂતો જ છે. એ મેહુલ, હે જો જાગતો પણ નથી, જાગતો પણ નથી, બોલો.
મારી પાસે મમ્મીને પૂછ. તું આ ચગાઈ ત્યારે
ત્યારથી ચગેશ પતંગ?
આ ચગે તે.
હે, ક્યારનો ચગે હે?
હજી અત્યાર શરૂ કર્યું છે.
તારી સિવાય કોઈ ચગાવે છે? જોતો દેખાય છે કોઈ? દેખાય છે કોઈ તારી સિવાય? હે?
પતંગ ભેગી કરી લેજે.
આને ચગાવતા આવડે છે પતંગ?
ના.
હે?
તને પતંગો લઈને આવ્યો છે.
આવડે છે ને ચગાવતા?
ના.
તને આવડે છે પતંગ ચગાવતા?
હા, મને તો આવડે છે.
ચગાઈ તો આન દેતો ધાર્મિક ચગાવવા.
ના.
લે આઈ ચગ્યો હો થોડોક થોડોક તો.
થોડોક થોડોક ચગી જાય બધું.
હમણાં પાછો ઉતરી જશે કા નીલ?
હા, ઉતરી જાય.
<laughs> પાછો ઉતરી ગયો. ચગાવતા જ નથી આવડતો કા એને?
આમ કરી તો પકડી ગયા.
મિત્રો, ઓલો પતંગ ચગતો નથી એટલે આને કાંગરા બાંધીને ચગાવવાનો છે હવે પતંગ. જોવો તમે. કોને
મજાનું આમ કરી તો ફોફું તૂટી ગયું.
<laughs> એ પતંગ ન ચગ્યો ને તારથી? એટલે એ પવન નતો એક બાજુ અને ફોફું પતંગ હતો એટલે નો ચગ્યો, સમજો. હવે આના કાંગરા બાંધીને મસ્ત પતંગ ચગાવી દો તરત.
એવા પતંગ હું ચગાઈ નાખું.
એ ફોફા પતંગ તને કોણ લાવવાનું કે
ઓય ઓય ઓય, એલા તું આને આવડતું જ નથી.
હે?
આના ખાના પડતા આવડતું જ નથી.
કેવા પડ્યા?
આમ લીટી નહીં ગઈ.
હે, એવા પાડવાના હે? હાલે, એવું કઈ નહીં, હાલે ને ધાર્મિક. મિત્રો, આ જો કેવું કરે જો. એટલે નાનો છોકરો હો તો આ બધા નાના છોકરા, તું નાનો છોકરો હું.
મજા આવે.
નીલ કઈ બોલું. એલા એલા. મિત્રો, આ ગાડી આપણે લઈને જવાનું છે. ભાઈ ભાઈ, આ ગાડી લઈને જવાનું છે. મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ લગ્નમાં જવા જોઈએ. જો આ મોટું થઈને ભાઈ, ત્યાં આવું મોટું ન થવાનું, એ મોટું થવા આવ્યો. બોલો, સારું લ્યો, કન્ટિન્યુ.
ધવલભાઈ, બહાર આવો થોડાક, આગળ આવો. બસ બસ.
તમને એવું લાગતું હશે ને કે એટલો બધો તૈયાર કેમ થયો છે? કેમ કે હલ્દીનું કામ પૂરું થઈ ગયું અને હવે રાસ ગરબા રમવા જવાનું છે. તો તમારો ભાઈ કેવો તૈયાર થયો છે એક કોમેન્ટ કરો અને આપણે અહીંયા જઈને વીડિયો રાસ ગરબાના લેવાના છીએ, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.